એ મારે ન તો પીવો તોય પાયો રે મધર દારૂ મેં કસ. લે પી લે, હે જલ્દી પી લે. શું કરે? હે તે બોડું છે જીલ્યોનું. અરે મને યાદ રહેતું નહીં. ઉભરા. હા આર્યો, લે પી લે. અરે પી લે કે. હા અરે જેમ મેં બૈરંગ કાઢી મેલી ને એમ તને પણ કાઢી મેલે. પી લે હેડ જલ્દી. શું કરે? નહીં પીવું? નહીં પીવું? ના પીએ મારા હમ નહીં પીવું એટલું કહી દે. જો તું નહીં પીવું ને તો મેં નહીં પીવું. આજથી દારૂ બંધ, બરોબર? હજી કોઈ પી લે. હે શું કરે? ચાંદની, ઓ ચાંદની, ઓ મેરી ચાંદની, પી લે કે તું તો મારા લાડવાઈ હે. એ શું કરે? નહીં પીવું? હા તને લઈ જાઉં. ના પીવું હોય તો કોઈ નહીં. અમે તમને વેચી જ મારો પડશે મારા. અમે મારે થતું નહીં ગોમ. દારૂ પીવું કે તમને સાચું આમ કોક કરવું પડશે મારે. આમ ખેતી બેતી થતી નહીં, આમ ગાય ભેંસોની થતું નહીં.
સુરભા,
હા
આ બાજુ, આ બાજુ.
હા
શું કરો?
કોઈ રે ભાઈ, આ પોની પીવરાતો હતો.
કાન?
આ દેખાતો નહીં.
ગાય ના?
ઓહો ઓહો.
હા, પાણી તો તમે પી જાઓ ને બહુ.
હા
તમે વધારે પી જાઓ ને.
એ તો થોડું થોડું પીવું શું કરે ભાઈ.
હા, શું કરો કયો?
ઓહો.
કેવું ચાલે છે?
હા બસ હેડી જાય.
કેવું ચાલે છે? ચોકન હેડ.
હા આ બસ કોઈ ઘેર જઈએ, જેતરમાં જઈએ, બધું કરીએ આપડે તો.
અને હું કહેતો હતો, તબેલો બધો બહુ મોટો કર્યો ને.
હા હા ભગવાન માતાજી કૃપાથી જો ને. પણ આમ એવો વિચાર ભાઈ કે બધું કાઢી દેવું, ઓછું કરી દેવું, આમ થતું નહીં.
હા, ગાયો કાઢી દેવી?
ઓય યાર, ચક મારે દારૂનું કરું તો ઓન ખોનનું કરું, બે માં એક જ પૂરું થાય એવું.
ચા.
અને મારો વિચાર એવો કે આપણું દારૂનું જ પૂરું કરો.
હા હા,
હા, અને ઓન વેચી મારું અને આ પૈસા આવે શાંતિ ફરું, દારૂ બારૂ પીવું અને જલસા કરું. આપણે બૈરું નહીં રાખવું કે ગાયો નહીં રાખવી, કશું જ રાખવું નહીં.
નહીં રાખવી? મારે ગાયો તો જોરદાર હે. તો લઈને લેવી પડશે હો. હું કહેતો સુરભા, મારે એક વિચાર હ
હા બોલો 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 બોલો.
કે તમારો અમે ગાયો કાઢવાની જ છે ને,
હા કાઢી જ દેવી, આલી જ દેવી. બોલો, અભી હાલ જ હાલ દઉં.
તો હું એ ચાંદથી બહુ બહુ ટાઈમથી ગાય હોગું હું,
હા તે એવું કરવું બોલો તમે.
મારે ગાય લેવી હ.
હા ગમાડ લ્યો. ખાલી ઓગરી અડારો, ઓગરી જો ઓગરી અડારો તમે ચાલી ના દો ને તો પતી ગયું.
હા,
ખાલી અડારો ઓગરી ગમે તે.
ગાય તો મને આરી જ ગાય ગમે તમારી.
આજ લેવી હે?
ઓહો,
આ તો મારા લાડવા ઈ. ઓહો હા આપી દઈએ ને, ચો ના પાડી.
પણ હાલો કે
પણ નોમ ખબર હોવ?
શું નામ?
ચાંદની. ચાંદની.
જબ્બર નોમ પાડ્યું તમે તો.
આ આટલી બધી ગાયો ને, આટલી બધી ગાયો એમાં એની બહુ મારો કે લાડવા ઈ બહુ એટલે બહુ.
હા, બધી ઓની જ છો ગાયો?
હા ઓહો, સૌથી પહેલી આ લાવ્યો તું.
હા, ગાય બહુ જોરદાર ગાય.
ઓહો ઓહો
હા, આલવી હે તમારે? બોલો.
હવે આપી દઈએ. ઓહો બોનું તો હવે હાલ દે, પણ કિંમત કરવી પડશે ને મારે પેલા.
હા, બોનું હાલો.
તમે ચેલા હાલ છે પેલા કે તો ખરા.
તમે ભાવ કયો
જો હું કહી દઉં પેલા.
કયો?
જો આ ને એટલું દૂધ આપા, એટલું દૂધ આપા ને તે આખું ગોમ દહીં કરીને ખાય. આખું ગોમ, આખા આખા ગોમના લોકો બધો દહીં બની ગયું, એટલું બધું દૂધ આલે.
ના હોય, ખરેખર? હું વાત કરો યાર.
અને તમને વિચાર ના આવતો, વિશ્વાસ ના આવતો ને મારા ઉપર વિશ્વાસ ના આવતો ને તો મારા ઘરમાં જો એટલું દૂધ પડ્યું, એટલું દૂધ પડ્યું ને કે ઘરમાં માતું નહીં.
હા હા હા,
હા આખું ઘર દૂધ દૂધ થઈ ગયું.
નહીં વાંધો.
અને જેટલો કલર નહીં ને એટલું તો દૂધના ચોટા.
હા, ના હોય
હા વીઆઈપી ગયા, વીઆઈપી
એવું તો હોય ગાયમાં.
અલગ યાર બધો કરતી
ના, પણ ગાય તમે કહેશો એ પ્રમાણે તો જોરદાર હે ગાય તો.
તાન યાર. આ તો ઓના તો તઈ જો ને લેનાર એટલા બધા આયા ને, અને સંબંધો એટલા આયા તો બધી જગ્યાએ નાચ પાડે.
હા હા, સંબંધો આવો ને.
સંબંધો આવું, સંબંધો આવું, પણ આ કે ના હું તો રહું તો તમારે જોડી જ રહું એમ કે ના પાડે જવા.
હા, મારા જોડે આવશે?
હા પૂછી લઈએ, આઈ જાય એમ તો હું કહું.
પૂછજો પૂછજો, તમારા ગાયને પૂછો.
હા તું જઈએ. હા હા આપણો ભાઈ જ છે એ.
એ મારા બાજુ મોઢું કર્યું, આવશે આવશે આવશે.
હા આવશે આવશે. એ મારા ભાઈ જ છે અને મારા કરતી સારું વાંચવશે તને.
હા,
અને કોઈ તકલીફ પડે ને તો રાતે આવતો રહે પાછું.
ખવડાય કરીને ખીચડી શાક નું રોટલું બધું ખવડાય.
જો તમે નહીં આચો ને તો એમ પાછી આવતી રહે ભાઈ.
હા
ઓહો એ કે એને ખાવા પીવાની કોઈ તકલીફ પડવી જુઓ નહીં, બરોબર?
હા હા, નહીં પડે, પણ તમે ભાવ તો કયો.
ભાવ તો જોવો ને આમ તો લાખ લાખ રૂપિયા જેવું આમ તો આવા બધા કહેતા હતા, પણ હું ના પાડી.
હા, પણ એટલો બધો તો યાર મારા જેવી કેપેસિટી નહીં મારી.
એ તે એમ કરો,
હા બોલો.
તમારી નહીં મારું નહીં, 60,000 રૂપિયા આપી દેજો, બસ પતી ગયું.
હા, ના એવું 60,000 નહીં, 55 હાલ દઉં છેલ્લા બસ. તમારું નહીં મારું નહીં, મારું મૌન રાખો
યાર
ભાઈ. બીજા હાલે બહુ પીવાના તમને.
એવું તો હેરો તાન લઈ જતા બરોબર, અને બોનું મને આલી દો બરોબર.
ઓહો,
એ કે મારે પીવા જવું પેલા
પણ મારા જોડે તો રોકડા પૈસા નહીં હોતા, ઓનલાઈન રાખવું હતું.
તાન હું રાખું ને.
રાખો તમે.
હા, મને ખબર હ કે આજના જમાનામાં કેવું જીવાય.
હા એવું.
હા
હા તો હું તમને બોનું કરી દઉં બરોબર.
હા
હું જતા જતા રસ્તામાં જ બોનું કરી દઉં તમને.
હા,
મારી ઈચ્છા થાય એટલું બોનું નાખી દઉં, તમે જોઈ લેજો. હું અત્યારે જઉં છું, કાલે આવીને ગાય લઈ જઈ.
કાલે અહીં લઈ જશે એમ?
હા હા
હા, તે વાંધો નહીં, લઈ જજે. બીજું તો હું હા હું તૈયાર કરી દઉં, નવરાઈ દઉં, હજાર દઉં, બરોબર, મજબૂત આમ બરોબર.
બરોબર. અને હાચવજો હારી. હા હા હા, તો હું અત્યારે જાઉં છું.
બસ તમે લઈ જાઓ ના.
હું હમણાં આવીને કાલે આવીને લઈ જઉં એનો.
સારું.
હો, શું કીધું?
હા, પણ હું થોડે બોરે તાજી કરી દઉં.
આ ગાયનો પાતા બાતા નહીં.
ના પાવ કોની પીતી નહીં.
હા
હા, કોની પીતી નહીં રહી ગઈ મારે.
નહીં પીધી એ તો મારા જોડે આબુ નહીં મો.
ઓહો કે હા, એવું ગમે તે જ ના હોય.
પૈસા તો હું ઓનલાઈન તમને કરું.
સારું સારું હો ને.
હો, શું કીધું?
હા હા, 10,000 નાખી દે અત્યારે બોનું.
ચલા નાખું, ચલા નાખું 10,000.
હા, બોનું ભાઈ કાલ બીજા હો ને.
હા તો હું બોનું કરું એનો. હા હા, આવજો, ગાયના હાચવજો.
સારું તાન આવજો. હા, વહેલા આવજો વહેલા.
હા
હા, જો ખાલી કરી દીધો ને તારું વેદ. અને ઈકન જઈ કોઈને હેરાન કરતી નહીં પાછી હો ને, જેમ મને હેરાન કરું ને એમ બરોબર. અને રોતી નહીં પાઈ હો ને, હો ને, એટલું કરજે તું હો ને. ભલે બીજે તું પાછી આવી, પણ હવે આટલે ઈથી પાછી ના આવતી બરોબર. અને મારી તાકાત નહીં એમ, મારી તાકાત નહીં તને હાચવવાની હો ને, એટલું કરજે હો ને. અને રોતી બોતી નહીં હો ને. હારી હતા પોણી પીવું હતા નહીં પીવું? અરે યાર યહી જી.
હાશ હેડો, ગાય તો મળી જાય. 2 મહિનાથી ગાય હોકતો હતો અને આજે આખરે ગાય મળી જ જઈ. 2 મહિનાથી ગાય હોકતો હતો ને આજે પેલા સુરભાઈ મને ગાય આલી તો દીધી હો. પેલા એક કોમ કરું, બોનું કરી દઉં સુરભાને, એટલે પછી ફરી ના જોય, નકર પછી જો પેલા પૈસા નાખી દે દેજે મને.
ઓહો કારુબા, જય માતાજી.
હા બોલો રજીબા, મજામાં? જય માતાજી. કયો કેવું છે?
શું કરો કયો?
બસ મજા મજા આપડે તો.
ખુશમાં દેખાવ તમે તો યાર.
અરે ખુશ જ હોય ને યાર.
હા, ચમ ચો ડોસી બોસી જોઈને આયા હું?
તાણ ના યાર એવું નહીં, આ તો હું 2 મહિનાથી એક વસ્તુની વાત જોઈ હતો ને એ મને આજ મળી ગઈ.
તારું થયું ગયો? હા, ના હોય.
હા, અરે યાર ગાય લીધી આપડે.
નવી?
તાણ
જબરું કહેવાય લ્યો, તમારે તો સારું તાન તો.
ગાય લીધી પેલા સુરભા નહીં,
આપડા
પેલા પીવું ખાટા ખાટા.
હ ખાસ કેટલામ કર્યું મેર પડે?
હા બસ 55,000માં કરી દીધી. મસ્ત ગાય હ રૂપારી, આખું ગોમ દહીં કરીને ખાય એવી ગાય હ.
ના હોય. હમ અરે એને તો બધી લાખ લાખ દોઢ દોઢ લાખ વાળી ગાય હોય યાર.
આખો તબેલો કર્યો હ.
આ તબેલો અને ખાલી 50-55 માલ દીધી.
તાણ તાણ આપડે તો ભાઈબંધ નહીં યાર.
જબરું સેટિંગ કર્યું તમે તો યાર.
પેલાથી પેલા આપડે જોડી પીતા, પણ આ તો આપડે બંધ કરી દીધો ને એટલે.
હમ
ઓહો તાણ લે હેડો મળું, મારે જવું છે પેલો ભાઈ ડાલા વાળાને કેવું, મારે હજી કાલ ગાય લેવા જવાનું હ.
હા એવું હ?
ઓહો હો, આવજો તાણ, હું કીધું.
હાર હાર હો.
હા, પેડા બેડા ખાવા આવજો.
એ હાર.
હા.
આ કારુભાઈ સુરભાન જબરા બાટલી ઉતારી દીધા ઈ. ન કઈ લાખ રૂપિયાની ગાય એમની એમ તો 55 માં હેરા ના લી. આ પીવા વાળા હી ને લોચા મારે ઈ સુરભાઈ. મારે અમે ગાય તો જોવું જ છે. પોચ પછી હમણાં કરતા હું વધારે આલું, પણ ગાય તો હું જ લઉં. જવું જ પડશે હવે. સુરભા, ઓ સુરભા, સુરભા, ત્યાં તો જતા રહ્યા તું. ઓ સુરભા,
હા, અરે તું એ ચમ માણસો જેવા અવાજ કાઢ? હા
અલ્યા હું છું.
હા,
અલ્યા એ નહીં, હું બોલું છું, ગાય નહીં બોલતી યાર. લવજી, હું લવજી.
કયો લવજી? હા,
તમે આ ગમણમાં છો ઊંઘ્યા હો, ઉભા તો કઈ યાર.
અરે ગમન મઉ.
તાન ચોકન છો, સોફામાં ઊંઘ્યા છો?
અરે હા હા,
લાવ હાથ લાવ. મને ભોય ના નાખો આજે.
એ ખબર જ નહીં, હું તો આટલો ઉઈ ગયો.
હા ખબર જ નહીં તમને તો. લ્યો આ હાચવણી કરતા તા કહું નહીં.
હા, ઓહો ઓહો, આ વાતો કરતો કરતો હુઈ ગયો, ખબર જ ના રહી.
ઓ ડોસી નહીં એટલે અનાંગત વાતો કરો.
ઓહો, હું કરે યાર, લાડવા યાર અમારે.
હમ
ઓહો, બોલો, શું કામ હતું?
આ પગ ટકતો નહીં તમારા.
હા, શું કામ હતું ક્યાં તો?
કોમ તો બહુ હેવી હતું, પણ થઈ જાય આપણું કોમ એમ કયો પેલા.
હા, કોઈ પાછું જી નહીં આજ સુધી.
હા વાહ,
મારા ઘેર આવે ને એક એક કોઈ પાછું નહીં ગયું.
દિલદાર માણસો.
દિલદાર માણસ છું હું.
હું કહું ગાય જોતી હતી.
હા, ગાય જોતી હતી?
હા
અલે હું તો કોઈ ગાયો વાળો લાગુ? હા, હું તો હા ગાયો વેચનારો લાગુ કોઈ હું તો?
એટલે આ તમારો તબેલો આખા ગામમાં તમારો ફેમસ તબેલો છે યાર. આ મોટામાં મોટો તમારો તબેલો છે, એટલે તું આવ્યો હું યાર કે ચોક મળી રે.
હા, આ બધી મારી ગાયો નહીં.
હા તાર કોની હે યાર? તમે ચમ આવું કરો પીજે પછી યાર, કોઈ યાદ નહીં રહેતું કહું મગજ?
મને યાદ ઓય યાર, મને યાદ હતું નહીં, આ બૈરું જતું રહ્યું ને તારનું.
આ ઇંગ્લિશ ને ગુજરાતી મિક્સ થયું આજે લાગે.
હા હા, બોલો, હું ગમો કયો?
જોવો છે ગાય.
ગાય જોવો, જો કહી દો તો મને, ઓના સિવાય ગમે તે ગાય લઈ જાઓ, ગમે તે.
ઓહો ઓહો. હમ હમ યાર ગમે તેમ તો નહીં મજા આવે.
ઓના સિવાય ગમે તે લઈ જતું તાર.
તો એમ નહીં, મારા મેર પડે એવું નહીં આ બદમ તો. આપડે તો આ ગમે હ.
એ ગમારી
આ મસ્ત છે કલર બલર મસ્ત નમ.
આ તો ના મળે.
ચમ?
ના, આ તો ના મળે.
ચમ?
ઓ એનો તો યાર ભાવ થઈ ગયો મારો. મારો ભાઈબંધ આવ્યો તો.
કોણ ભાઈ બંધ?
સર એ તો મારો.
હું ભાઈ બંધ નહીં એના?
તમે ખરા ભાઈબંધ, પણ યાર એને પહેલા આવ્યો તો મારા જોડી, બરોબર?
હા,
અને હું શું ખબર બોલે પછી ફરતો નહીં.
એટલે ફરી જશો તમે એક વખત એનો ભાવ કયો ને મારો ભાવ અભરો યાર.
એવું જો એને 55,000 કર્યા તા, એમાં 10,000 રૂપિયા એને બોનું નાખી દીધી.
હા હા હે, આપડે 15 આલીએ
15 છે તો આપણે ફરી જઈએ.
અને 45 ગાય લેવા આવું ને કાલે સવારે તાને 45 રોકડા
હા હા, એટલે કેટલા છે બધા થઈ?
બધા થઈને વાતો કરો. હવે તમે ઘરના છો એટલે 45 500 ઉપર પીવાના ફ્રી તમને આલે અને 15 એટલે તમને 60 500 આલે.
હા,
હું બોલો
60,500.
બોલો ફટાફટ બોલો, ફરી જો હો.
હવે ફરી ગયા આપડે. હવે એને તો કોઈક બીજી વળગાઈ દઉં હો ને, મોની ગયો કોઈ ના જાય, હું દિલદાર માણસ છું.
સુરભાઈ એટલે સુરભાઈ હો.
હો હા, ઓનલાઈન કરતા તો કરી દો, બીજું તો અને પછી કરજો.
અને કરી દઉં અત્યારે ઓનલાઈન હાલ જ. એટલે હા, તો પછી હમણાં 10 મિનિટ રહીને કરી દઉં
હા, તે વાંધો ને, શાંતિ કરો, કોઈ ઉતાવળ નહીં.
હો.
આ ગાયનું તો હું હાથે કોઈ નાલે નહીં.
હા ને, કારુડી કારુડી.
હા, હું નામો ખબર?
હા હા હા, એટલે નોમ ચમ આવું રાખ્યું હોય યાર, કારું હોય ને પછી ચાંદની.
ચાંદની. ચાંદની ચાંદની, કાળી રાતની ચાંદની કહેવાય હો ને.
હારો વાંધો નહીં, હેડો જે હોય ને હું લઈ જાઉં કાલે સવારે.
કાલ અવાજ આવીને લઈ જાઓ, ટેન્શન નહીં લેવાનું હો ને.
હા એ હા, રોમા ધણી દયા થઈ ગઈ.
હા, થઈ ગયો તારો. તારા તો ગરક વધારે આવ્યું આજે હો. હજી કોક આમ બીજું તો બીજા કોકનું વરગાડી દઉં હો ને, ટેન્શન નહીં લેવાનું, હું બેહું હો ને. હેડ હું જઉં ઊંઘું થોડી વાર.
અરે આજ તો મોડું થઈ ગયું, ગાય ગા જલ્દી જલ્દી. અરે લવજીભાઈ, કેવું છે?
કેવું છે, કેવું છે?
બસ મજા. આમ ચમ આ બાજુ?
તો અમારે મજા, તમારે મજા.
ચમ આ બાજુ?
તમે હું લેવા આયા એમ કેહડો?
ગાય લેવા.
બસ અમે લેવા આયા ગાય.
ગાય લેવા?
ગાય
હા, ચમ ઈવન બીજી વેખવા નથી રાખી દે.
વેકવાની હતી જ ને, આપડે તો રાખી જ છે ને બધું. કાલ બોણું બોણું થઈ ગયું મારે તો.
ઓ હેડો, મારે બોનું તો હાલ દીધું, જલ્દી ગાય લે.
કાલે આલ્યું.
ઓહો, આપડે બે અંગાથી હારા સકન હેડો.
હા, મુહૂર્ત કરી નાખ્યા તો આપડે.
અરે અરે આવું કર્યું લે.
એટલે આ તો આખો દાડે પીધેલું ને પીધેલું જ હોય. બોલો, આ અવરું વાર હોય. આઈ ભાઈ બોકરું તો જુઓ.
અરે તારી બરા
સુરભા
હા
શું કરો યાર, આ બધું ઓમ પકડો કે મેલો મેલો, ઓમ પકડો.
હા
હું કહું હોભળો, આપડે ગાય આલજો હટજો.
હા, આની ગાય.
અલે આ
ગાય કાલ બોનું થઈ ગયું છે.
હું કોણ? હું કોણ?
હા, કારુબા કારુબા.
હા ના,
અને હું
લવજી બા.
હા.
લેલો ખટકો રાખો.
ગાય આલજો હેડજો જલ્દી.
બધું મૂકો હવે, કાલ મોણું થઈ ગયો, બોકરા ના હારા લાગે હવે.
ચાલ, આમ તો પૈસા વાપરવાના તમારે.
ઓહો. ના
આ ગાય આઈ લે ને.
ઓહો ઓહો.
ઓહો, લાવો જલ્દી ગાય આલજો હેડજો.
હા
જલ્દી જલ્દી સોરજો હેડો, હું લઈને જઉં ફટાફટ.
ઓહો યાર.
બસ હાલ દો હેરો.
જલ્દી સોરો, હું લઈને જઉં, મોર ટાઈમ આપણો ડાલા વાળું.
અરે લવજીબા, શું ભાવ કરો તમે?
હા
આ મારા ઓલે સોરો હજમ.
અરે મારા વડે નહીં, આગળ તો મારે લેવાની હે. આ તો ગાય મી રાખી દો રાજો બરાબર.
અરે આ સપનું આવ્યું તું તમને? સપનું આવ્યું તું પૂછો.
સપનું નહીં, પણ તમે ઈવન પૂછો, તમે પૂછો પેલા ગાય રવા દો. સુરભા બધા પેલા
એટલે આ તો
હા
આ ગાય કાને રાખી હે?
ગાય તમે રાખી હતી ને ગાય તારી?
હા હા, મી રાખી હતી, બોનું નતું આલી કાલ.
અલે આ પછી કાલ હોજે નતો આવ્યો હું યાર.
ઓરે રાખી ગાય.
હા પૂછો તમે યાર,
આવું ના ચાલે યાર, તમે તો છૂટી પડો.
હા મને જો કહું તમે કેટલા કીધા લોણા?
શું છૂટી પડે કે છૂટી પડે?
55.
55.
હા,
ઈઓને મને 60,000 આલે એકલે.
તે 5,000 વધારે લે, એમાં છૂટી પડવાનું.
હા આ તો ચોપરાની જીભ યાર, ગમે તે ફરી જાય, ગમે તે જતી રહે.
આવું ના ચાલે યાર, મારે ગાય તો મૂડ લઈ જાય.
હા
ના એવું બધું ના હોય, હોય તો બૂટ લે.
લજીપા તમે ઉભા રહો યાર, ગાય
એ બારો બારો એક મિનિટ, એ બારો બારો એક મિનિટ બારો.
અરે આ મારો યાર. હા
હું કહું
ગાય તો મૂડ લાય ને તો
હા
એમ કરો, અડધી અડધી લઈ જાઓ.
બબાલ થઈ જાય.
એક જણ આગળનો ભાગ લઈ જા અને એક જણ પાછળનો ભાગ લઈ જા, અને મને લાખ રૂપિયા આલી દો, 50-50 હજાર.
આ યાર તો યાર એક કોમે તમે પાછલો ભાગ તમે લઈ જાઓ, હું આગળનું લઈ જાઉં.
અરે અડધી અડધી કેમ લેવાની યાર? હા તે યાર, મારે તો દૂધ ખાવા થાય.
એટલે આ બુદ્ધિ નહીં તો મને એમ થોડી લઈ જવાતી છે યાર, અડધી યાર ઓના વાદે યાર ગોડા.
ના યાર ના,
હું તો ગમત કરું યાર.
ગાય તો મૂડ લાવે યાર.
માર વાતો બ્રો નહીં મેર પડે યાર, હું કારણ કે હાઈઠ યાર આલે મારો અમે બધું
હા
સુરભા આ બધું નહીં ચાલે ને, જો લજીપા બબાલ થઈ જાય આપણે એના દેખી હો, તમને કહી દઉં.
લડ્યા વગર મારે હું તો.
એ ગમે તે જ ના કરો, મને તો મારા પૈસા મતલબ.
મારે તો મગજ બહુ ખરાબ છે.
બરોબર, આપડે હાલવાની જ છે, લઈ જતું તાર,
ગાય હાલવાની કે નહીં? લજીપા તારે જવાનું ખરો યાર તો.
એ કઈ ધક્કુ ના મારે યાર, બબલ ભારે થઈ જાય હું ગાયને અડે નહીં ભાઈ તું.
લઈ જતું તાર. હા
અરે યાર તું મને એટલે આનું ધક્કો મારી લે તું ના.
શું કરો લે? એ બરાબર એ એ એ
મારી ગાયને તું
અરે ઉભા
એ આ એ આગળ જઈને લડો લે.
મારી ગાયને મારી ગાયને
એ આગળ જઈને લડો, માં ગાય ભરક
મને કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આ ભાઈ આ ખોય આ કીધું
આગળ જા.
આ ખોય લે કીધું.
હા
એ કરું ભાઈ વાત તું કરું ભાઈ બરો. હું કહું પૈસા તો આપણે બેના પેલો લઈ ગયો હો, તો આપણે ચમ લડીએ એને ખબર ના પડે.
હા હા, અરે વાત તો સાચી હે, આપણે બે લે લડી મરી જઈએ.
હા તો તમે ધીબો કરો માર્યો, ધીબો મારતો વિચાર કરવો તો કે ધીબો.
ના ના યાર, સોરી, મારી ભૂલ થઈ ગઈ. આપણે પેલા યાર આપણે એને પાડી દઈએ.
હા ગાય મજા.
તું ભાઈ પૈસા લે,
પોણી આવ્યું, પોણી આવ્યું,
હા પોની પર લે,
પૈસા લે,
પીલે પીલે પીલે
પોની પર લે.
તું પૈસા લે.
પોણી વાળી
હા
આ બધા સાઈડમાં લાવે ને, આ બધા સાઈડમાં લાવે ને કે પેલી ગાયને વગાડશે.
હમણાં ના લઈ લ્યો.
હું દે.
તું અમારા પૈસા લઈ જા.
હા હા
હા
શું આનો પૈસા? હા,
ઓ બાપા રે.
ઉભા રે, ઉભા રે, અલા થૂક આવી ગયું બા, મોઢામાંથી થૂક આવી ગયું બા.
શું દારૂ આ તો દારૂ, આ તો દારૂ, આ તો દારૂ.
હા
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 હા, મારે આગળ પૈસા ની પત્તા પાડી ખાલી.
આ બાપા રે.
હા.
ઉભો થા પેલા, ઉભા રહેજો.
તું ગાયના વાળા હાલવાની નહીં હાલવાની?
કારુબા કારુબા
હા, પૈસા તો પતી ગયા,
હા,
સબ પતી જાય એટલે મને પતાઈ દે હમણાં
બાકી જાય લે.
પૈસા તો વપરાઈ ગયા બધા.
હમણાં
ના, એ બંધ મારે ગાય જોવો, બીજું બધું કે પૈસા લાય, પૈસા લાય તું,
પૈસા તો લાવું,
ખીજામથી આ પેલા વાપરે નહીં, ઓનલાઈન કરે છે ને બધો.
પૈસા લાય તું.
આ વાલો ભાઈ ખીજામથી તો ઓનલાઈન વ્યવહાર કરેલો યાર આપણો.
પૈસા તો નહીં પતી ગયા. હા, ઘેર તો તારો
તો ભાઈ અમારું કરવાનું આમાં
શું ગયા છે તારો?
ઘેર તો ઘેર કરો, ઘેર કરો.
કબડ્ડી કબડ્ડી જ મારી નહીં, કબડ્ડી કબડ્ડી જ મારી.
મારજાને બધું ઉતરી ગયું, પીધો લે મારતો.
તો ભાઈ મામા પૈસા લાવ, ગાય લઈ જઈએ.
ઉભા રહો, પેલી બાજુ પકડો.
હા, એટલે લડશે પાછે લઈ લે. હા,
એક કામ કરો લલજીબા, હું તમારું કહું, આ રીતે મીર નહીં પડે, એટલે જે કરવું એ કરો.
હા હા હા, હા, લેવાના જ છે ને.
આપડે આપડા પૈસા લેવાના, બરોબર? એટલે ઓનાથી જવા દે, નીકળ લેજી નીકળ.
અને આપણે કોમ કરીએ તો પી ગયો ને આપણે હાફ હાફ અડધી અડધી
ના, અડધી નહીં, એવું નહીં કરવાનું.
તો હા
આપણા ગાય લઈ જઈએ અને વેકી મારીએ, અને જે પૈસા આવે આપણે બી અડધા અડધા લઈ લઈએ,
અને
હા, એ
બરોબર?
મને
તારા કશું નહીં, તું જવાનું કરે છે.
કંકોડો કંકોડો મળશે, કંકોડો
હા, મારા 50,000.
એ બધું અમારે નહીં જોવાનું.
બધું ભૂલી જવાનું.
એ ગાય લડશે ને લે.
લલજીબા, એને
માલ ખતમ, મોહબ્બત ખતમ. એ હું ઉપર બેસી જાઉં?
એ માતા મેલે હું તો.
હા, હું ઉપર બેસી જાઉં?
ના,
એ
હા, હું કહું, હું ઉપર બેસી જાઉં?
આપણે ગાય લઈ હેડજો.
એ
એ તો એને જે કરવું એ કરશે.
એટલે માતા મેલે લે હું.
માતા કે મહાદેવજી મૂકો,
એ બરાબર. એ
પેલા ચીન હોબુ મૂકો, પેલા કોરોના ને બોરોના સોરા સામે.
બોલે લે, તારી મારી ચાંદની ને લઈ ગયા. જો માતા ના મેલું ને તો કહી દો, ઘેર આવીને પાછી મૂકી જાય. તમે જોઈ લ્યો, મારી ચાંદની તો પાછી આવી જાય. મારા વગર તો ચાલ અમે ચાંદની, ઓ મારી ચાંદની પાછી આવી જજે.